ખેરાલુમાં પાર્ટી પ્લોટ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિમહોત્સવ કાર્યક્રમ યોજાયો. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. ખેરાલુના પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, ગંજબજાર ચેરમેન રામજીભાઈ ચૌધરી મંદરોપુર ઉપસ્થિત રહ્યા. ખેરાલુ ખાતે ખેતીવાડી અધિકારી હિતેશ ચૌધરીની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. પ્રાકૃતિક કૃષિ અંતર્ગત અનેકવિધ સ્ટોલ લગાવવામાં આવ્યા, જ્યાં ખેડૂતોએ માર્ગદર્શન મેળવ્યું. ખેરાલુ ખાતે સ્ટેજ પર સરપંચ એસોસિએશનના પ્રમુખ દિનેશભાઈ ચૌધરી હિરવાણી, વિનુભાઈ ચૌધરી પ્રિન્સિપાલ અને ટીડીઓ કલ્પેશ ભાટિયા ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત આગેવાનોના ગોધરા કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. એક હજારથી વધુ ખેડૂતો સહિત લોકોએ આપી હાજરી. ખેતીવાડી વિભાગ તરફથી ખેરાલુ વિધાનસભાના કેટલાક ખેડૂતોને અઢી કરોડથી વધુની સહાય પેમેન્ટના ચેકોનું ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત વિતરણ કરવામાં આવ્યું. ખેડૂતોને લોકો માટે સુંદર ભોજન વ્યવસ્થા કરવામાં આવી. Online T V news, Farooq Memon, Kheralu.
તો સાહેબ, આજે કૃષિ વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. કઈ કઈ યોજનાઓ અંતર્ગત આ
આજે ખેરાલુ મુકામે ખેરાલુ વિધાનસભાના રવિ કૃષિ મહોત્સવની શરૂઆત આજે અહીંથી કરાવવામાં આવી. સમગ્ર ગુજરાતની અંદર બસો ને બાસઠ જગ્યાએ રવિ કૃષિ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ સાહેબને ગોધરા ખાતે આ સમગ્ર ગુજરાતના કૃષિ મહોત્સવની શરૂઆત કરવામાં આવી. આજે મોટી સંખ્યામાં ખેરાલુ વિધાનસભાના ખેડૂતો અને પશુપાલકો અહીં ઉપસ્થિત રહ્યા અને સરકારની વિવિધ યોજનાઓની અહીંયા માહિતી આપી. આ પ્રસંગે ખેડૂતો, પશુપાલકો અને આ વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સૌને હું એ પ્રસંગે આભાર માનું છું. અસ્તુ.
આ વિધાનસભા ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે દરેક લાઇબ્રેરી જે સરકારી સુવિધાઓ કરવામાં આવી, કેટલા સમય સાહેબ પૂર્ણ થશે તો શું કહેશો?
ખેરાલુમાં અદ્યતન લાઇબ્રેરી મંજૂર કરી છે. અત્યારે સંઘના બિલ્ડિંગમાં ભાડાથી લાઇબ્રેરી ચાલુ થઈ ગઈ છે. એનું બજેટમાં મંજૂર થઈ ગયું છે અને જગ્યા પણ પાંત્રીસો ચોરસ મીટર આપવામાં આવી છે. એનું સાડા પાંચ કરોડ રૂપિયા બજેટ પણ મંજૂર થયું છે. ટૂંક સમયમાં કામ ચાલુ થઈ આગામી દોઢ બે વર્ષની અંદર આ અદ્યતન લાઇબ્રેરી ખેરાલુમાં થઈ જશે.
મહોત્સવ બે હજાર પચીસ તેમજ કિસાન વિકાસ વર્ષ બે હજાર પચીસનો જે અહીંયા આયોજન કરેલ હતું, જેમાં આપણી વચ્ચે મંચસ્થ માનનીય અધ્યક્ષશ્રી આપણા જ ખેરાલુ તાલુકાના તેમજ આપણા આજુબાજુના જે વડનગર અને સતલાસણાના ધારાસભ્ય શ્રી એવા સરદારભાઈ ચૌધરી સાહેબ, મંચસ્થ ઉપસ્થિત અ, અન્ય અધિકારી શ્રી, કર્મચારી શ્રી, પદાધિકારી શ્રી, અહીંયા ઉપસ્થિત અ, રહેલા માજી ex M L A Shri Ajmalji, A P M C chairman Shri, આજે બધા આ સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, આપણને ખૂબ જ સુંદર માહિતી પૂરી પાડી અને ભવિષ્યમાં પણ જે આ ટેકનોલોજી છે એ ટેકનોલોજીનું તમે લોકો તમારી ખેતીમાં આહવાન કરો, બસ એવી અભ્યર્થના સાથે હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. બસ.